જે પોતાની જાતને સમજતા હતા ખેરખા, જેમને માટે લૂંટ અને ચોરી કરવી ડાબા હાથનો ખેલ હતો, જેણે અમદાવાદ અને ગાંધીનગરમાં મચાવ્યો હતો તરખાટ, એવા ખૂંખાર આરોપીઓને પકડવામાં પોલીસને મળી છે સફળતા. તારીખ 30 જુલાઈ 2025, સમય બપોરના 3 કલાક, સ્થળ સેક્ટર 24, ગાંધીનગર. ગાંધીનગરના સેક્ટર 24માં આવેલી હરિઓમ જ્વેલર્સમાં બે બંદૂકધારી શખ્સો આવ્યા. બંદૂક બતાવી ચૂપ રહેવાનો ઇશારો કર્યો. શોરૂમમાં હોય એટલા દાગીના આપી દેવાની ધમકી આપી હતી, પરંતુ જ્વેલર્સ માલિક કમલેશભાઈએ હિંમત કરી બૂમાબૂમ કરતા લૂંટારુઓ લૂંટ કર્યા વગર જ ભાગી ગયા હતા. તો અવાજ સાંભળી આસપાસના વેપારીઓ પણ તેમની દુકાન બહાર આવી ગયા હતા. તો બીજી તરફ કેટલાક સ્થાનિકોએ આરોપીઓનો પીછો કર્યો હતો, પરંતુ તેઓ ભાગવામાં સફળ રહ્યા હતા. આ બાબતે જ્વેલર્સ માલિકે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસની ટીમે CCTV ફૂટેજ ચેક કર્યા અને તેના આધારે બુકાનીધારી લૂંટારુઓની શોધખોળ કરી હતી. બાતમીના આધારે તપાસ લૂંટનો અંજામ આપતી ટોળકીમાં સામેલ 6 પૈકી 4 લોકોની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં પેથાપુરમાં રહેતા રાકેશ સોલંકી અને ગજેન્દ્ર પરમાર, જુહાપુરામાં રહેતા શાહરૂખ ઉર્ફે ચુમ્મા ડેલીગરા અને કલોલના ભાવેશ ચૌહાણનો સમાવેશ થાય છે.
સેક્ટર 21 પોલીસ સ્ટેશન અને સેક્ટર 24 વિસ્તારમાં લૂંટ કરવાની કોશિશ કરેલું બે આરોપીને ગાંધીનગર પોલીસ ધરપકડ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે રાકેશ સોલંકી અને બીજી આરોપીનું નામ છે શાહરૂખ. રાકેશ સોલંકી ગાંધીનગરના રહેવાસી છે અને શાહરૂખ અમદાવાદના રહેવાસી છે. આ લોકો પહેલાં પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ 7-7 ગુના દાખલ કરવામાં આવેલ છે.
ગાંધીનગરમાં જ્વેલર્સની દુકાનને લૂંટવાનો પ્રયાસ, CCTV ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ. લૂંટારૂ ગેંગમાં સામેલ 4 સભ્યો પકડાયા, 2 ફરાર. ગાંધીનગર પોલીસે કાઢ્યો આરોપીઓનો વરઘોડો. આરોપીઓ ધોળા દિવસે જ્વેલર્સ માલિકને બંદૂક બતાવી લૂંટવાની ફિરાકમાં હતા. જો કે જ્વેલર્સ માલિકની હિંમતથી આરોપીઓના પ્લાન પર પાણી ફરી વળ્યું અને ફરિયાદ થતા આરોપીઓને જેલની હવા ખાવાનો વારો આવ્યો.
પોલીસે પકડેલા ચાર પૈકી ત્રણ આરોપીઓ ગાંધીનગરના સેક્ટર 24માં જે જગ્યાએ લૂંટને અંજામ આપવાની ગણતરીથી ગયા હતા તે જ વિસ્તારમાં દોરડું બાંધી લઈ જવાયા હતા. ત્રણેયનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, પરંતુ આ બધાની વચ્ચે ઉડીને આંખે વળગે એવી વાત એ હતી કે પોલીસના સકંજામાં દોરડું બાંધી જે આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું એ ત્રિપુટીને આ વાતનો જરાય ફરક પડ્યો ન હતો. ત્રણેય આરોપીએ જાણે સારું કામ કર્યું હોય એમ હસતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ ગાંધીનગર પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા, કારણ કે પોલીસ પકડમાં હોવા છતાં ત્રણમાંથી એક પણ આરોપીને ખાખીનો જરાય ખોફ ન હતો.
છે. અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં 5 ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર 21 પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે.
ગજેન્દ્રસિંહ પરમાર પાસેથી મેડ ઇન ઇંગ્લેન્ડ લખેલી મેગઝીનવાળી પિસ્ટલ અને બે જીવતા કારતૂસ મળી આવ્યા છે. ગજેન્દ્ર અને રાજેશ બાળપણના મિત્રો છે. રાકેશ 12 માર્ચ 2025 સુધી વચગાળાના જામીન પર જેલમાંથી બહાર આવી નાસ્તો ફરતો હતો. પૈસાની જરૂરિયાત પડતા લૂંટ કરવાનું નક્કી કર્યું હતું. આ માટે તેણે રીઢા ગુનેગાર ગૌરાંગ વાઘેલાના સંપર્કમાં હતો. બાદમાં લૂંટ કરવા માટે હથિયારની જરૂરિયાત હોવાથી ગૌરાંગ મારફતે મધ્યપ્રદેશના છોટુ યાદવ પાસેથી પિસ્તોલ ખરીદી હતી. આ ગેંગના ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આરોપીઓ વિરુદ્ધ ગાંધીનગર, અમદાવાદમાં ચેઇન સ્નેચિંગ સહિત અનેક ગુના નોંધાયેલા છે. રાકેશ સોલંકીએ 16 જુલાઈના રોજ સેક્ટર 26માં ચેઇન સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો હતો, જે ચેઇન ગજેન્દ્રએ વેચી દીધી હતી. આ સિવાય રાકેશ અને શાહરૂખે વસ્ત્રાપુર પોલીસ મથકની હદમાં પણ ચેઇન સ્નેચિંગ કર્યું હતું. મહત્વનું છે કે રાકેશ સોલંકીએ ગાંધીનગર સિવિલમાં પોલીસની હાજરીમાં ઘાતક હથિયારથી હુમલો કરી હત્યાને અંજામ આપ્યો હતો.
અને રાકેશ સોલંકી વિરુદ્ધ અગાઉ મર્ડરના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે અને રાકેશ સોલંકી અત્યારે પેરોલ જમ્પ છે. આ 3 મહિનાથી પેરોલ જમ્પ છે અને આ પેરોલ જમ્પ દરમિયાન એ 3 ગુના કરવામાં આવેલ છે.
આમાં સર, મુખ્ય સૂત્રધાર કોણ છે?
એક ગૌરવ વાઘેલાની નામ આવે છે. મુખ્ય સૂત્રધાર ગૌરવ વાઘેલા છે. ગૌરવ વાઘેલા એની પાસે કામ કરાવતા હતા. આ પાસામાં ગયેલું છે. આ આરોપી પહેલાં પણ પાસામાં અંદર ગઈને આવેલ છે અને બંનેની મુલાકાત પણ, બંને આરોપી રાકેશ અને શાહરૂખની મુલાકાત પણ જેલમાં થયેલું છે.
ગાંધીનગર અને અમદાવાદમાં તરખાટ મચાવનાર ટોળકીમાં કુલ 6 આરોપીઓ સંડોવાયેલા છે. એ પૈકી ચારને તો પકડી લેવાયા છે, પરંતુ ગૌરાંગ વાઘેલા અને મધ્યપ્રદેશના છોટુ યાદવને શોધવા પોલીસે તજવીજ હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. નિકુંજ જાની, Gujarat first, Gandhinagar.